આ આંબા દે કે પડે જાય કે જોતા કઈ હલે, આ પડે જાય તો કામ કરે અમારે. અશોક ચક્રમાં કેટલા આરા હોય છે?
હાલ આપણે યાર ભેગો કરીએ, કેટલા વર્ષ થાય?
હેલો એવરીવન, ને જોવો વરસાદ આવે ને આ ભેગું વાવાઝોડું જેવું છે, તો બરાબર દેખાડીએ. હાલો, જો આ બધા વાવાઝોડું જેવું બધું હે. જો ને ફરિયામાં જો માં પાણી ભરાઈ ગયું, ટેપકા પડ્યો ને ને હાલો જો માં એક ગામ માં. હાલો તો હવે વાં જઈ.
વાહ, પાણી બહુ છે.
હા, રોડ ઉપર તમને ખબર છે, એકવાર તમને દેખાડ્યું હતું, બીજી વધારે આજે ભરાઈ ગયો. તો હાલો અહીંયા જઈ. જો હા, હલટી નહીં કેટલી ખાય છે હવે. જો વાં ભરાઈ ગયું, જો વાં, જો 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 દેખાણ દેખાણ દેખાણ. પણ આંબો આડો આવે આંબાની ને જો વાંથી પાણી જાય ઝીણું ઝીણું હેઠું જ્યાં, પછી પાણી જો ખેતરમાં જાય.
ઓલા ખેતરમાં છે.
તો જોવો આપણે મેં ઓલું પાણી દેખાડ્યું તો આપણે રોડ ઉપર ત્યાં મોટરસાઇકલ તો આપણે દૂધ દેવા જાય તો નીકળતી જ નથી. અને પછી ત્યાં અમે ટ્રેક્ટર લઈને હાંજી દૂધ દેવા ગયા હતા. તો હવે હાલો, કાલું હવાનો મેં કાલું હવાનો પાણી મેં આવે તો આ ભરાઈ ગયું એટલે કોઈ નીકળતું નથી. તો હાલો રમીને કાલું હવાનો મેં તો આવતો હતો ને પછી કાલું હવાનો તે અટાણે ચાલુ હોય. કાલ લાઈટ અને દી સવારે આજે ચાલુ જ છે. લાઇટ નથી તો કાલું કાલું લાઇટ નથી તો કાલ કાલું લાઇટ નથી તો હવે હાલો રમીએ. તો જોવો હવે આપણે રમીએ. તો સર સર ને સ્ટુડન્ટ, પિયા સ્ટુડન્ટ ને હું સર ને. જોવો બારે બાર પવન હે ને, આથી કઈ નીકળાય નથી ને મેં વરે એટલે કઈ રમાય નથી ને આપણી. તો હાલો રમીએ સ્ટુડન્ટ સ્ટુડન્ટ. ભારતના ધ્વજમાં કેટલા રંગ હોય છે?
ભારતના ધ્વજમાં ત્રણ રંગ હોય છે, કેસરી, સફેદ અને લીલો.
સાચું, Very good. હવે બીજું, અશોક ચક્રમાં કેટલા આરા હોય છે?
અશોક ચક્રમાં ચોવીસ આરા હોય છે.
યસ. રંગ શાનો પ્રતીક હોય છે?
કેસરી રંગ કેસરી રંગ વીરતાનો પ્રતીક હોય છે.
સફેદ રંગ શાનો પ્રતીક હોય છે?
સફેદ રંગ શાંતિનો પ્રતીક હોય છે.
લીલો લીલો રંગ શાનો પ્રતીક છે?
લીલો રંગ સમૃદ્ધિનો પ્રતીક છે.
યસ. તો હવે આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે?
કમળ.
આપણું રાષ્ટ્ર ફળ કયું છે? રાષ્ટ્રીય ફળ
રાષ્ટ્રીય ફળ કેરી.
ના, ભારતનું રાષ્ટ્રીય રાષ્ટ્રીય વૃક્ષ કયું છે?
વડ.
યસ. આપણી રાષ્ટ્રીય રમત કઈ છે?
હોકી.
યસ. તો હવે આને આમાં પૂરી કે જો આમી ટીક કરેલ છે, જો આ પિયામી ટીક કરેલ છે, જો જોઈ લીધું. તો એ આમાં આપણે કામ કરવાનું છે. જો આપણી ચોવીસ મો પાછું ગયા નવ બર કી વડ ના. જો તો આપણે આમાં કામ કરવાનું છે, તો કે આમાં આપણે ક્રમ લખવાના છે. જો આમી ક્રમ ઓલા ક્રમ લખેલ છે, એમાંથી તાર લખવાનું. ક્રમ છે અઢાર છે, અઢાર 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 મને પૂરી દે. હાલો તો જોઈએ અમાર બેયનો કેટલો વજન છે. તો અહીં કાંટો પડ્યો, પેલા ના ચડવાનું ચાલુ થગો. વીસ વીસ કિલો. ઓહો, પિયાનું પિયાનું વીસ વીસ એક, હા એકવી હતો પિયા તારો તા વીસ કી દેખો.
હાલ આપણે યાર ભેગો કરીએ, કેટલો વજન થાય?
ઓહો, એકતાલીસ.
એક ટાલી.
હે
ના, આ એકતાલીસ જ છે.
હા, ઓહો હો, એટલો થઈ જતો છે.
એકતાલીસ છે.
હું ઉતરે જતો આમ ઉતરે હાલો પૂરો કરી નાખ. હાલો તો અમે બે વજન કરી લીધું, તો એ જોઈએ કે બારાબર કેવો વરસાદ આવે. ઓહો, આવડો તો વધારે ચડાવ્યો.
વધારે ચડાય, એથી વધારે ચડાય.
ઓય, જો આ બધો વિખાઈ ગયો ને રોડ ઉપર જ્યાં બધા ડાટા પડે ગલ હે ને વાવડો જ વાવડો હે.
પાંદડા પડે ગયા.
ટાઈટ લાગે એવો વાવડો હે, ટાઈટ લાગે એવો વાવડો હે.
બધા બધા ઝાડવા લગા આખા ત્રણ વૈયા.
જો એક ઓલી સેતુડી હે ત્રણ થઈ ગઈ પણ ન દેખાય આવે. ઈ સેતુડી પડે ગઈ ને તો બહુ હુરી થાય. પાછું
આ તો વાસટ આવે.
આ હેક તો વાસ જ પૂગે આવી એટલે વાવડો પૂગે. તો હાલો કંઈક જોતા.
ટાઢો વાવડો આવે ને વાસટ આવે.
આજ બે થી થયા મેં એના વાવડો જો બે દી થયા બંધ નથી થતો. લે આજે કાલુ ની લગભગ આગાહી આપે, મેં કઈ જોયું નથી. ના જો આ શિવલિંગ ના પાસે પાણી ભરાઈ ગયું. જો આ શિવલિંગ ના પાસે. અને આગમ ઘર ઘરનું જંગલ. જંગલ. ત્યાં જો અંબા કેવા હલવા માંડ્યા. ત્યાં ગુલાબુ લડેગા બધા નમેગા હેઠા. વધારે પાણી દે આ આંબા દે કે પડે જાય કે જોતા કઈ હલે, આ પડે જાય તો કામ કરે. અમારે એક પરવા જો એટલો આંબો ના થતો, ઓલી બાંધલ જો ઓલી ગામના ફૂલ વાળો ઈ આંબો પડે ગયો તો જોઈ હવે થોડો થોડો નમે ગયો હે.
વરસાદ જો આજે બંધ થઈ ગયો ને અહીંયા પાણી ભરાઈ ગયું, તો આપણે ત્યાં હોળી તરાવીશું. જો આ રહ્યું. હાલો.
રાણી નહીં આવડે બાપા.
જો બધી પાણી ચાલુ હે.
આવી જાઓ.
વરસાદ આવવાનો થયો તે ઘેર જઈ. હાલો, એવું કોઈ મારા વાહે નો બેસા ભરાઈ.
મને બીક જ લાગે બાપા. આ કોઈ દી ભલું કરે, કોઈ આવે નહીં.
હાલો તો વિડીયોનો એન્ડ કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.